હા.
આ સમોસા બમોસા ખાઈએ.
હા, ખો સમોસા નમોસા. ઓહો, જ્યાં હું પેલું લઈ આવું દોડી. હા, બધું જો મસ્ત મસ્ત. હા,
જો.
મસ્ત. હા, પહેરવાનું આજ તો ડોહાન પટ્ટી પાડી જ દઉં.
પાણી કેટલા પૈસાનું આ? 150.
આટલો બધો ભાવ હતો હશે 150 રૂપિયા?
અરે 150 રૂપિયા યાર.
હું 150 ના આલું, હું તો 100 જ આલું.
150 જ લેવાના અમારે.
ના, હું તો 100 જ આલું.
ના ચાલે, 150 એટલે 150.
આ ડોહો કેટલા લેવા દે શીખર?
આલુ જો બીજું.
એમાં હું આ
બુટ્ટી ને.
બુટ્ટી ને લઈ મારે તો આજ લેવું મંગળસૂત્ર. આ ડોહો ખાવા શીખર કેટલા રહ્યા એ લેટવા હું અમારી ડોહો પણ.
આરે ને કે બુટ્ટી દો અલગ અલગ.
હા, બુટ્ટી હારી ઝુમકા વાળી ઝમર ઝમર.
આલુ લો બીજું. આ ઝુમકા વાળી.
વાનું શું તે?
ઓના 50 રૂપિયા.
50 રૂપિયા હોતા છી.
અલે યાર, 50 રૂપિયા જ કહું.
તમે ડોહાના બાજુ ઉભા પૈસા ઈવન જોઈ લે.
બોલો.
એ ડોશી, શું લેવું છે?
હા, આ લે આવું મંગળસૂત્ર.
હું ભાવ કહી મંગે તો ભાવ તો પૂછવો પડે ને આપડે.
મસ્ત નહીં જો ડોહા? ઓમ ઓમ પહેરીએ ચો લાગીએ જો.
એ જબરો લાગો, ભાવ પૂછવો પડે.
ભાવ તો કીધા ને 150 રૂપિયા, મેં 100 રૂપિયા કીધા.
150 રૂપિયા ના હાલો, બીજી બીજી દુકાને હેડો પછી.
ડોહા, તમે કાઢશો જ નહીં ચીકુ મારવાડી, મને ખબર હ.
આ માપનું લે, માપનું.
ડોહા, સારું કર્યું મને તો તમે મંગળસૂત્ર લઈ આવ્યું ને, સારું કર્યું કે મારે તો પહેરવાય નથી, તૂટી ગયું તું કઈ નહીં.
બોલો. મસ્ત ના લઈ આવી ભાઈ.
પણ બંગડીઓ લેવાની બાકી છે હજી ડોહા.
એટલે કેટલું વારે તું તો?
આ બધાને લેવું તો પડે ને, તાર શું કરીએ કયો?
તારા કેટલું વારો કરે છે? હા,
આવું લેવા આયા માંગુ.
ત્યાં ભકાજી, શું છે કયો?
હા, અમે મંગળસૂત્ર લેવા આવ્યો.
અલે આવો તમારો.
હા, હું એ પેલી
હા, જોવો તો ખરા.
એ ડોશી રીહોની નહીં.
અને મારે ત્યાં મંગળસૂત્ર લઈ આલી કયો.
આ મારા જે બધા વચ્ચે રીહોની છે.
ડોશી લઈ આલ્યું જો, અને તમે લઈ આલતા નહીં.
આ લાઈ હું તો.
યાર, સસ્તા ભાવમાં તો 200 150 રૂપિયા છે.
એટલા બધા હલાતા છી, મેં પેલો સસ્તું માળો હો પેલી દુકાને.
કેટલા લાવે?
તો કેટલા હાલે તો ના?
100 રૂપિયા.
બે 100 રૂપિયા લે. તું 150 કે છે.
એ આપણ શું મસ્ત હ. હા, તે 200 કહેતો 200 રૂપિયા આલીને લઈ લે. અમે ડોહો ના લઈ આલ, અમે તો જાઉં જો.
યાર,
હું તો જાઉં ડોહા, ના લઈ આલું હોય તો.
એ ભા,
જો આ ડોશી રિહાય છે યાર બાપા.
રિહાવાનું ના હોય મા બાપા. ડોહો તમારો ડોહો જેવું તમને ચડ લઈ આલ્યો ને, અમાર તો બસ પૈસાનું ગણતરી કર.
પેલું 100 વાળું છે.
તો 100 વાળું હોય 50 વધારે આમ કોઈ નહીં મારી જો તમે.
અરે, સસ્તું લેવું પડે બકા, શું કેવું?
પણ રિહાય નહીં હેડ, પેલા શક્તિપાલ લારી એ હારી બંગડીઓ બોલ હીકણી લઈ લેજે. મારે બંગડીઓ લેવી, તું મંગળસૂત્ર લઈ લેજે.
અલે
રિહાવાનું હોય.
ક્યાં શક્તિબાની?
આ પેલા લારી રહી, હેડો આગળ.
હા, ઓળખી છે શક્તિબા તમારે
ઓ ઓળખું હું.
હેરો બતાવ હેરો.
તો ભાવ તારમાં હરખું કરાવજો.
અરે હરખું જબર હેરો તમે.
આ તો ચીકણા હે નહીં ડોહા.
લે લેવું ના હતું કે ખાલી ખોટો ટાઈમ વેસ્ટ કરી મારો. આ ના આવો મારો જીવન.
આ શક્તિબાની દુકાન, શક્તિભાઈ.
હા, રહી દુકાન જોવો ખાલી, આમ જોવો. શું સમાચાર?
ડોહા હોય તો હારો મંગળસૂત્ર જો.
જે લેવું લઈ લે બધું.
એટલે ભાઈ બતાવી દેજે ભાઈ.
ભાવ તાલ હરખો કરજો.
થોડા ગમાડો તો ખરી.
એ પેલા કેવું પડે મારે તો.
તમારે ડોશીનો ત્રાસ છે ઘરે, અમારે ત્રાસ જ છે કે આવું જ કરે કે આ લેતા આવજો, કે આ લેતા આવજો.
હા શક્તિભાઈ, ઓ શક્તિભાઈ, હું કયો કેટલી બૂમો પાડી હોભળતા જ નહીં તમે.
હા બસ શંકરભાઈ, જો હેડ્યા તમે. હા હાલ મારા ઘરાકી થોડા સાઈડમાં ઉભા રહો.
આ તો અહીં આયા હોય કન.
હા દિવસ સાઈડમાં કરો ઘરાકી આપણે. જો તમે શું લેવાનું જુઓ.
હું તો બોલતા જ આવડતું નહીં લઈએ.
આ તમે જોઈ લો વેરાયટી વેરાયટી બંગડી,
ડોશી લઈ લે ડોશી.
આ જાત જાતની બંગડીઓ
બરોબર જુઓ.
એ એ હું બતાવું, હારો
ના તમે અગાઉ ભરો.
હું બતાવું છું.
એ ભગાજી, તમે શેઠાને ડોશી ને જે
હા હારો બાપરા, બતાવો બતાવો મને
હું હારો
લેવું લઈ લે.
બતાવો.
આ દુકાન તમારી કે અમારી?
અને લેવા દે ને જે લેવું હોય.
અરે અહીંયા મારો ભાગ છે મો તારે.
હા મારો ભાગ છે, ભાગ છે બરોબર.
આ આ ખાલો
હાલ અગાઉ ભરો
ભાગી જાય છો તમે બધા.
આમ આવતા રહો મોય.
બતાવો કો ભાઈ, શું બતાવો?
કયા માટે બંગડીઓ લેવાની?
અમે ઓન માટે બંગડીઓ.
બતાવો ભાઈ, બતાવો.
મારા માટે લેવાની.
તમારા માટે લેવાની?
ઓહો
સાડી બતાવજો.
લ્યો જાય.
ઓ ડોહા, તો ચીવા આવડી બંગડીઓ બતાવે હું આને તો.
અરે એ ઓગળી પહેરવાની આ તો
ઓગળી નહીં પહેરવી મારે તો, આવો સેટ બતાવો આખો, આવો આવે એવો.
એવો છે લેવાનો.
ઓહો
ભાઈઓનું શરીર તો જો ચોડ એમનું મોટી બધી બંગડી જોયો અને શરીર જોજો, ઢોલ જો તો શરીર છે યુવાનો.
મળ્યા યાર.
આ યાર લાફા તો નહીં ખોઈ વાળા લાગે છે.
તાને તું ને કરજે, અમે બતાવીએ આગળ ઉપર તો.
ના હું બતાવું છું યાર, તું મને યાર યાદ લેવું છે.
તાને જુઓ આની ચાલશે, આની ચાલશે, જુઓ ચાલશે.
આવી જોવી
અરે
ના ના લઈ આલે આ તો.
તમારે તો ભાગ શકું.
એટલે
હે ઓ તો ચીવા હી.
ભાવ વાપર્યો, ભાવ વાપર્યો.
અલે ઈવોના ડોહા, ઈવોને પૈસા લઈને તારા ગમાડ દે કે તારા પૈસા તારા લ્યો.
પૈસા અમારા વાળા તમારું ચિંતા કયો.
જુઓ
તમે બોલશો નહીં, નકર ઠોહો મળશે તો બંગડીઓ
તમે જુઓ કે બોન છે ઉભો લ્યો.
આ હારી નહીં ડોહા,
અરે જુઓ તમે
એ
ઓ હાર છે નહીં.
આ બોન, તમે જુઓ ને.
પૈસા અમારે આપવાના છે.
હા
મારા મંગળસૂત્ર લેવું, મારે બંગડીઓ
ઓ મંગળસૂત્ર
હા લ્યો ને, બધી વેરાયટી વેરાયટી જુઓ તમે.
લે.
આ મંગળસૂત્ર જુઓ તમે, આ જુઓ,
અલગ અલગ જ છે, જે લેવા લઈ લે ડોશી. આ એક વાઘ વાર લેવું છે.
આ વાઘ વાળું છે.
વાઘ નહીં ડોહા, નહીં દેખાતું.
હા, મને એવું દેખવાનું.
અલ્યા રાધે કૃષ્ણ
એ ફેરો લલી લઈ લ્યો, ફેરો લલી.
આ બંધ નાખી જરાકી ખોરાય તો બંધ થાય.
ના આ ડોશી કારો છે, ધોળો કરે.
ઓવા બરાબર ફેરો લઈ લ્યો.
ઓહો
એટલે મારવા લે એમણે ભાઈ તાને મૂકી
એટલે આટલી ઉંમરે હું ઘસતી ઉધરું ના તા ડોસીઓ થઈ ગઈ.
ના ના
એટલે ડોશી અમારે ધોઈ ધપાત છે. અમે તો કાઢી લાયા છીએ.
ડોહા તો ડોહો તો જોવા છે, કોકના બૈરાની મસ્કરી કરે. હા તો મારવા પડશે હમણાં ડોહાને તો મારા.
કાકાજી,
તું માર ખવડાય અમારે તું લઈ જા, લઈ જા ડુહાને.
હા રહ્યા, આપણો માર ખવડાવશું અને પકડી મેલો તમે.
ના લ્યો
અમને હાલો એક હાર્યું હેડો. હા હાર્યું હાર્યું ગમી હો.
તમે ગમાડો તો ખરી.
આ લઈ લે ડોસી આપણે.
અરે
ભાવ હરખો કરજો પાછા, કે પેલા પૂછીને આયા અમે તો.
ઓવે ફરી ફરી સાચો જ.
આખા માર્કેટમાં પડશે ને તમે શક્તિભાઈ જેવું સસ્તું કોઈ નહીં આલે તમને, બરોબર?
હા, ભાવ તારો હરખો કરજો.
બધાને નહીં, તમારા માટે જુઓ.
કેવું હે, હારું હે ને? હારું મસ્ત હ.
ના, આ તો નહીં આવ્યું.
નહીં હારું?
ઓહો
હા આ તને આવું છે માલો હ.
આ તો ખોટો હો, આ તો ખોટો હો.
હા
એ લઈ જાજે, લઈ જજે તું, અમારે ધંધો બગાડ લઈ જજે તું.
હા રે, કોકનો ધંધો બગાડશે યાર.
તમે જુઓ અને આની વેરાયટી જુઓ ખાલી, તમે પહેરી તો જોયું સરસ લાગે. તમે જુઓ અને
બંધા કે બંધા તમે બોલતા
પણ આ ડોહો પણ ના પાડે કે નહીં હારું?
એ ડોહાનું મગજ
ના નહીં હારું.
હે ડોશી,
નહીં હારું?
આ રહ્યો, આ બધું જોઈને આવ્યો ખબર હે?
હા
અમદાવાદ ચોર બજારમાં હો હો રૂપિયા આવ્યો.
100 રૂપિયા હોય 200 રૂપિયા ડોહા, તમે ચમ આવી લારી લઈને આયા?
હા, એ તો આબરૂ કાઢવા
એટલે આ ઈ ડોહાને મગજ નહીં, અમારા વેરાયટી વસ્તુ જુઓ તમે.
બે ઓછો ભાવ કરજો.
જુઓ આ રહ્યું.
ઓ આમ ડોશી જતી રહી ને મગજ ફરી ગયું ને એટલે આવું કર્યું.
ઓય, મગજ ફરી ગયો અમારે,
આટલી ઉંમરે મગજ ના ફરી જાય
પણ
ફરી ગયો ઓને, ફરી ગયો ઓન લઈ જા
ડોહા.
ડોશી જતો રે હો ઓન મીકી.
ભાઈ, ઈવન લઈ જજે ભાઈ.
ઓય તો હારું મળે, અમે કાયમથી લઈ જઈએ. આ
તાન આ ડોશી
આયો
તો ડોહો
આવે જ છે,
રોજ આવે.
જુઠ્ઠા.
જુઓ ખાલી આ મંગળસૂત્ર જુઓ.
હા હેડો, વેજવી કરજે હેડો.
વ્યાજબી ભાવ કરો રો.
જુઓ 500 રૂપિયામાં વેકું બરાબર, તમારા માટે 450, 50 રૂપિયા ઓછા બરાબર.
હે ડોહા, ઈ 150 રૂપિયા નતા ડોહા, આ 500 રૂપિયા લે.
અલ્યા ડોહા વેરાયટી જુઓ.
જો અહીંયા ઘેર જેમ પાણી ડૂબી ગયો કલર ઉડી જાય.
ઓ કરો.
કલર ઉડી જાય તો
હા,
મારા ઘરમાં નહીં આવતું આટલું તો.
500 રૂપિયા હલાતા સીધા.
500 તો વતાશી.
તમે
ના હોય, વાત સાચી છે.
વેરાયટી તો જુઓ ખાલી, તમે પહેરી હોય તો જુઓ, જુઓ કેવું લાગે છો.
હોનાનું પાણી ચડાવ્યું હતું ખાલી.
અરે મસ્ત લાગે, તમે જુઓ,
હા, કેવું લાગે?
શું લાગે?
જોરદાર લાગે, તમે જુઓ.
જબરું લાગે?
સારું લાગે ને?
હવે હવે
એ તો નકલી કલર તો એવો જ લાગે થાય.
પૈસા પૈસા 500 પૈસી.
હા તે હાલો, ખિસ્સામાંથી કાઢો.
યા હાલમાં પડે તાને
હા કાકા જો હેલ દેશી.
એ
વાત કરાવજો. આ નકલી વેખા બધું તો ખોટો ખર્ચો કરાવ યાર.
વાહ, નકલી બી કહા. વાત સાચી છે. પછી ઘેર જઈને તમે પાછું આગળ કહેવા ના આવતા, જુઓ બરોબર, પણ પાછું લે આમ નહીં આવે.
એવાને કેમ આ મગજ ફરી ગયેલો ડોહામાં સાઈડમાં લઈ જાય તો ખોટું ઘરાકી ખોવરાવશે આપણી.
જુઓ,
તો તમે કોઈ કહો તાન
હા
હું તો કીધું ના નકલી એક આવી.
નકલી વેખા
હા,
હા
તમે કોઈ કોક્યું યાર.
અરે કાકા ઓન મગજ ફરી ગયું હોય, ડોશી જતો રહે મીકીને એટલે એને રોજ આવતા બોલ પૂછી લે બધી દુકાનો પૂછવું હોય એટલે.
ના ના,
ફરી ગયું. હા,
અને આ તો બધા ડોશીઓ ભારી ના તો ગોડા થઈ જશે.
આવી જોડે જોડે દૂધ પીએ ડોશી તમને નહીં મળે તો તમે લઈ આલો.
આ ડોસી લઈ આવો, ડોસો ભાવ તો હરખો કરો.
એટલે ડોશીમાં ભાવ ના જોડે તમારે લાગશે આરો ભાવ તમને કીધા તો ખરા, 50
જગાજી
અમાર
ઓછા આવી ગયો.
400 મારી ઉભું રહ્યું છે હવે.
ડોહો કાયમ ના લુખવાળ જ છે, કશું લઈ આલતા નહીં.
તાને જુઓ
આલી દે તાન
વાત સાચી છે.
હવે સમજીને લઈ લો, અમે કાયમ લેવા આવીએ હે ને.
આલી દો તાની વાત છે. શું કે કે કરી ભાઈ,
લઈ લે ને ભાઈ.
જુઓ, મારી ડોશી 1000 રૂપિયાની હાડી માગે ને 2000 વાળી હાડી લઈ આલ ડોશી, ડોશીને
તમારી દોસ્તો મુઢે ચડાવી તમે તો
દોચો તો જબરજસ્ત મુહૂર્ત
રાજી રાખવાની આપણે ખાલી.
બે હજારની
ચલાવ્યું.
તાની.
પચાસ વાળી લઈ હતા છો તમે તો. તો ઊંચું રાખી છે.
એવું નહીં, ડોશીને 2000 વાળી હું હારું લઈ આલું, એ 1000 વાળી માગે ને ડોશીને આપણે હાચવવી પડે આપણે.
ઓય ઓય, આ ગોળીઓ લઈ જાઓ.
યાર તું અલ્યા જબરા લઈ જા કે સાઈડમાં લઈ જવાની.
આ ગોળિયું છે કે બોળિયું છે?
બોલ્યા કોઈ બોલ્યા એવું બોલ્યું તો ખબર ના પડે.
કે કાકાને મગજ અમારું ઓછું છે, ડોશી જતી રહી બરોબર.
ફરી તો ગયું હો, આમ કહીએ તો છીએ ફરી ગયું.
હવે આટલા ગયડા ગઈટ ડોશી રિહાઈને જતી રહી એટલે મગજ ઓછું, એટલે અમે જો
એવું હોય
જતું રહ્યું છે.
એટલે એનું શું અમે નોમ લેતા નહીં.
હા, હું જાણ લઈ જો ભાઈ, ઘેર જઈને પછતાજો ભાઈ, મને ના કેવા આવતો.
હા જોયા જોયું ગમી ગયું તમારે ભાઈ કે બીજું બે.
હવે શું આમ કોઈ છે?
તો અમારે ગેરંટી આલી કોક આના થાય તો પાછું બદલી જજો.
શીખર કોક જોણતા હશે.
આ રોજનું હોય વાંચી ખરા ને.
એ એક વાત કહું, મને એમ કીધું કે ગેરંટી આવી, એની જ ગેરંટી કોઈ લેતું નહીં ને એ તમને
એ
એ
ગેરંટી આલે?
માણસો ને તો કોણ લે?
એ અહીંયા મને લઈ જા ને ભાઈ, તું લઈ જા.
અમારો ભાગીદાર તગડી મેળો કોને?
નહીં બાકી નહીં, મગજ ફરી ગયો એટલે વો જ કેવું પડે.
હા તો અહીં આવ્યો તું ભાઈ, હેડવાન કરો સીધા.
ખાલી લઈ જા ભાઈ, લઈ જા ભાઈ, ભાઈ લઈ જા ભાઈ.
હું કહું ડોહા નહીં લેવાનું?
નહીં લેવા ઊંચું નેચું પેલો નકલી કે લેવાતું છે.
અલ્યા લઈ
અરે કાકા ફરી ગયું હોય.
અલ્યા એ તો કે એનું મગજ નહીં, આ ઓરિજિનલ છે તમે જુઓ.
અમાર ડોહો તો ના લઈ આલો, અમે ખબર હે.
અરે શું તમારું શું નામ તમારું?
ભગાજી
મંગુ બોલ ને.
ગેરંટી માં ડોહો લઈ આલે એવો જ નહીં.
ઓહો, ભાવ તાવ કરાવી હટજો બાજુ આવો ભગાજી.
ડોહા હરખી કિંમત કરીને લઈ લ્યો ને.
હવે હરખી કિંમત હતા.
હરખી કરો
વ્યાજબી જ કર્યા છેલ્લે તમે કહી દો, મેં તો તમને કીધા. હવે કાકા તો મગજ નહીં ફરી ગયેલું છે.
આ કાકો કે છે આ કેટલી કિંમત પોહાય?
કાકા, કઈ દેજો અમે છેલ્લી.
હા
ઓની સાચી કિંમત કામ
હા, કયો
કયો પતાવ્યો બરાબર.
50 રૂપિયા બરાબર.
નહીં આવે.
આ 15 બંગડીયાનો શર્ટ હતો, એક વારો ગલોપ થઈ ગયો.
ના હોય.
તાન
અમે તો આ લઈને ઉભો રહ્યો હો, માર જભલા પેકિંગ કરો લે હોને.
નહીં નહીં,
અરે
ગણી લેજો, 14 જ છે આ તો.
આ ડોહાને ચેક કરજો, આ ડોહાનું મગજ ફરી ગયેલું ચેક કરજો.
તો ડોહો ચોરી કરે.
એ ડોહાનું મગજ ફરી ગયેલું એટલે જ કહીએ ને અમે.
તો એક નંબર.
અમે તો નહીં લીધું, જોઈ લો ને કે જો
જોઈ લે છે.
આ જો હવે હંતારી છે, જો.
એ હું નહીં લે, હું તો જો એને બોકાતો નહીં. આ હોવાથી જેવું હોય એટલે મૂક્યા એમ.
આ જો, જો હંતારી દીધો.
આટલા મુકન ડોહાને થાપા તમે આઘા લઈ જઈને ગોઠે ખવડાવવા થાપા તમે.
આ ચોરી કરવા આયા, ચોરી કરવા આયા છો એકન. હેડ કરો, ઉપર હેડો, દેખો.
હું એકાદ તો અમુક આવી ગયો તારે ભમાવ ખાય.
વેચી બગતું નહીં લેવું, મંગળસૂત્ર તો હોના લઈ છે.
અલે લઈ જો કે લઈ જો યાર.
આ બગસરું નહીં લઈ આલે હોનાનું તમે હું મને પહેરાવો?
હોના લેવા તો વેચે તોય ભાવ આવો. પૈસા આલી નહીં એ તો કોઈ ટાઈમ એવો આવી
લઈ આલીને પાછું વેચવાનું?
જુઓ તમારા હારી બગસરાનું નહીં લે તો હોનાનું તો તમને શું લઈ આલી યાર ડોહા
જતો.
આ ડોહો કોઈ ના લઈ આલે, હેડો
તમારા.
હોના લે છેડો.
ઘેર, કશું ના લઈ આલે. અલી લઈ આલસી કરી હોહી તું ના લોટલા જ ના ખવડાવું ડોહાન તો
આ 400 હાલતા કાંઠા પડે છે, એ તો 10 હાલતા કાંઠા નહીં પડવું હોવાનું.
ડોહા આખી બજાર પડશો તો તમને કોઈ નહીં લઈ આલે. અરે તમને કોઈ નહીં આખી બજાર પડશો તો તમે
ના લઈ આલે ડોહો.
આ ડોહો કશું લઈ
ટિકટ ચોથી હેડે આવો આવા નવા કાકા દાડાની પથારી ફેરવી નાખે.
આ 400 હાલતા કાંઠા પડે છે ને 10ની વાત કરવા આયા જો.
ટિકટ અને ચોથી હેડે આવો આવા નવા શીખર આખી દાડાની પથારી ફેરવી નાખી.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.